તાજેતરમાં જ ગૂગલ રિસર્ચમાંથી એક એવું પેપર બહાર આવ્યું છે જેણે આખા AI જગતને હચમચાવી નાખ્યું છે. એ ડીપ લર્નિંગના આપણા મૂળભૂત સિદ્ધાંતોને જ પડકારી રહ્યું છે. આ સંશોધન કહે છે કે આપણે એઆઈમાં જેને ડેપ્થ એટલે કે ઊંડાણ માનીએ છીએ, એ કદાચ એક મોટો ભ્રમ છે. તો ચાલો, આપણે સાથે મળીને આ Nested Learning પાછળના રહસ્યને ઉકેલીએ. આખી વાતની શરૂઆત થાય છે આ એકદમ ચોંકાવનારા વાક્યથી. જરા વિચારો, લેખકો આપણા સૌથી શક્તિશાળી AI મોડલ્સની સરખામણી કરી રહ્યા છે એન્ટેરોગ્રેડ એમ્નેશિયા સાથે. આ એક એવી બીમારી છે જેમાં વ્યક્તિ નવી યાદો બનાવી જ નથી શકતી. અહીં એમએલપી લેયર્સનો સીધો મતલબ એ છે કે એઆઈનું જ્ઞાન એની ટ્રેનિંગ પછી એકદમ સ્થિર, પથ્થરની લકીર જેવું થઈ જાય છે. હા, એ તાત્કાલિક વાતચીત સમજી શકે છે, પણ એમાંથી કંઈક નવું કાયમ માટે શીખી નથી શકતું. આ સમસ્યાનું એક મોટું ડરાવણું નામ છે Catastrophic Forgetting, એટલે કે વિનાશક વિસ્મૃતિ. ચલો, આને એક સરળ ઉદાહરણથી સમજીએ. ધારો કે આપણે પિયાનો શીખીએ છીએ. પહેલાં એક ગીત શીખ્યા, પછી બીજું, અને ધીમે ધીમે આપણી સ્કિલ વધતી જાય છે. પણ AI માટે જ્યારે એ બીજું ગીત શીખવાનો પ્રયત્ન કરે છે, ત્યારે એ પહેલું ગીત કેવી રીતે વગાડવું એ ભૂલી જવાનું જોખમ રહે છે. બસ, આ જ એ મૂળભૂત પડકાર છે જે એઆઈને આપણી જેમ જીવનભર શીખવાથી રોકે છે.
આ તફાવત ખરેખર ખૂબ જ મોટો છે. જુઓ, એક તરફ આપણું મગજ છે, જે સતત બદલાતું રહે છે, નવી માહિતીને જૂના અનુભવો સાથે જોડીને વિકસતું રહે છે, અને બીજી તરફ છે અત્યારના એલએલએમ્સ. એકવાર એમની ટ્રેનિંગ પૂરી થઈ એટલે બસ, ફૂલ સ્ટોપ. એમનું જ્ઞાન ત્યાં જ થીજી જાય છે. જો આપણે કંઈક નવું શીખવાડવાનો પ્રયત્ન કરીએ તો એ જૂની, કદાચ વધુ જરૂરી માહિતીને ભૂંસી નાખે છે.
અને અહીંથી જ આ પેપર એકદમ ક્રાંતિકારી બની જાય છે. એ એક એવો મૂળભૂત સવાલ ઉઠાવે છે જે આપણને વિચારવા પર મજબૂર કરી દે છે. શું એવું બની શકે કે આપણે જેને ડીપ લર્નિંગનું ઊંડાણ કહીએ છીએ એ ખરેખર ઊંડાણ હોય જ નહીં? શું એ માત્ર એક ભ્રમ હોય? આ એક એવો વિચાર છે જે AI આર્કિટેક્ચર વિશેની આપણી આખી સમજને બદલી શકે છે.
અહીં આપણી વિચારસરણીમાં એક મોટો બદલાવ આવે છે. અત્યાર સુધી આપણે શું વિચારતા હતા? કે જેટલા વધુ લેયર્સ એટલું મોડેલ ડીપ અને પાવરફુલ. આને કહેવાય અવકાશી જટિલતા. પણ આ પેપર કહે છે, ના, અસલી ઊંડાણ લેયર્સની સંખ્યામાં નથી, પણ સમયમાં છે. એટલે કે મોડેલની અંદર શીખવાની કેટલી અલગ અલગ સ્પીડવાળી પ્રક્રિયાઓ એક સાથે ચાલી રહી છે. આ છે ટેમ્પોરલ જટિલતા.
તો આ Nested Learning છે શું, બરાબર? ચલો, એક ઉદાહરણ લઈએ. એક કાર રેસિંગ ટીમની કલ્પના કરો. એક છે ડ્રાઈવર, જે સેકન્ડે સેકન્ડે નિર્ણય લે છે. આ છે ફાસ્ટ લર્નિંગ. અને બીજો છે ટીમ સ્ટ્રેટેજિસ્ટ, જે આખી રેસનું લાંબા ગાળાનું પ્લાનિંગ કરે છે. આ છે સ્લો લર્નિંગ. Nested Learning એટલે આ બંનેને એક જ સિસ્ટમમાં એક સાથે લાવવું.
ઓકે, હવે જે વાત આવવાની છે એ આખા પેપરનો આહા મોમેન્ટ છે. તૈયાર છો? વાત છે ઓપ્ટિમાઇઝર્સની. મશીન લર્નિંગનું એક એવું ટૂલ જેને આપણે રોજ વાપરીએ છીએ, પણ કદાચ ક્યારે એની અસલી શક્તિને ઓળખી જ નથી. આ સવાલ પર એક મિનિટ માટે વિચારો. આપણે હંમેશા ઓપ્ટિમાઇઝરને શું સમજ્યું છે? એક ગણિતનું સાધન જે મોડેલની ભૂલો સુધારે છે, બસ. પણ શું થાય જો હું કહું કે ઓપ્ટિમાઇઝર માત્ર એક ટૂલ નથી, પણ એ પોતે જ એક યાદ રાખવાની સિસ્ટમ છે?
યસ, આ પેપર એ જ દાવો કરે છે. એ કહે છે કે એડમ કે એસજીડી વિથ મોમેન્ટમ જેવા ઓપ્ટિમાઇઝર્સ એ ખરેખર Associative Memory મોડ્યુલ્સ છે. એ શીખવાની આખી હિસ્ટ્રીને, દરેક ભૂલ અને સુધારાને યાદ રાખે છે, એને સંકુચિત કરે છે અને એના આધારે આગળના નિર્ણયો લે છે. કમાલ છે, નહીં?
ચાલો આને એકદમ સિમ્પલ રીતે સમજીએ એસજીડી વિથ મોમેન્ટમના ઉદાહરણથી. એમાં એક ફાસ્ટ લૂપ છે જે તરત જ એ જ ક્ષણે ભૂલ સુધારે છે, પણ પછી એમાં એક સ્લો લૂપ પણ છે જેને આપણે મોમેન્ટમ કહીએ છીએ. એ ભૂતકાળના બધા સુધારાને યાદ રાખીને ગાડીને સાચી દિશામાં ધીમે ધીમે ધક્કો મારે છે. જુઓ, ફાસ્ટ અને સ્લો લર્નિંગ આપણી નજર સામે જ હતું. સારું, તો આ બધી થિયરી તો સરસ છે, પણ એને પ્રેક્ટિકલમાં કેવી રીતે મૂકવી? એના માટે જ રિસર્ચર્સે એક નવું આર્કિટેક્ચર બનાવ્યું છે અને એનું નામ છે HOPE. આ માત્ર એક વિચાર નથી, પણ એનું જીવન સ્વરૂપ છે.
તો હોપમાં એવું તે શું ખાસ છે? પહેલી વાત, એ સેલ્ફ મોડિફાઈંગ છે. મતલબ એ માત્ર શીખતું નથી, પણ સમય જતાં વધુ સારી રીતે કેવી રીતે શીખવું એ પણ શીખે છે. બીજું, એમાં કોઈ અલગ અલગ શોર્ટ ટર્મ કે લોંગ ટર્મ મેમરી નથી. એમાં છે Continuum Memory System, એટલે કે શીખવાની દરેક સ્પીડ માટે જગ્યા છે, ખૂબ ઝડપીથી લઈને ખૂબ ધીમી સુધી.
આને સમજવાની સૌથી સારી રીત છે ગિયર્સની એનાલોજી. વિચારો, સિસ્ટમમાં નાના નાના ગિયર્સ છે જે બહુ ફાસ્ટ ફરે છે. આ છે ફાસ્ટ વેટ્સ, જે તાત્કાલિક માહિતી પર તરત જ રિએક્ટ કરે છે. અને પછી છે મોટા ધીમા ગિયર્સ. આ છે સ્લો વેટ્સ, એ લાંબા ગાળાની સ્ટ્રેટેજી બનાવે છે. અને સૌથી મજાની વાત એ છે કે આ ધીમા ગિયર્સ એ ફાસ્ટ ગિયર્સની આખી હિસ્ટ્રી પરથી શીખે છે. આમ તાત્કાલિક રિએક્શન અને લાંબા ગાળાની સમજ બંને સાથે ચાલે છે. હવે જ્યારે પણ કોઈ આવો મોટો આઈડિયા આવે ત્યારે એની સાથે ખૂબ ઉત્સાહ પણ હોય અને કેટલાક સવાલો પણ હોય, બરાબર? તો ચાલો હવે થોડી વાસ્તવિકતા પર નજર નાખીએ અને જોઈએ કે AI કમ્યુનિટી આના વિશે શું વિચારી રહી છે.
પહેલાં તો પેપરના દાવાઓ જોઈએ. એ લોકો કહે છે કે HOPE એ સ્ટેન્ડર્ડ ટ્રાન્સફોર્મર્સ અને એમના પોતાના જૂના મોડેલ ટાઇટન્સ કરતાં ઘણું સારું પરફોર્મ કરે છે. ચાર્ટમાં પણ દેખાય છે કે હોપનો બાર સૌથી ઊંચો છે અને આ જ પરિણામો જોઈને બધા આટલા એક્સાઇટેડ થઈ ગયા હતા.
પણ બધા આ વાત માનવા તૈયાર નથી. જેમ કે રેડિટ પર એક યુઝરે સ્પષ્ટ લખ્યું છે, આ કોઈ ક્રાંતિ નથી, પણ એક નાનકડા સુધારાને મોટો બનાવીને બતાવવામાં આવી રહ્યો છે. અને એમનો પોઈન્ટ પણ વિચારવા જેવો છે. કેમ? કારણ કે સરખામણી ઇન્ડસ્ટ્રીના બેસ્ટ મોડલ સાથે નથી, પણ એમના પોતાના જૂના મોડલ સાથે છે.
ચાલો, જે મુખ્ય સવાલો ઉઠી રહ્યા છે એને ફટાફટ જોઈ લઈએ. પહેલો, શું બેન્ચમાર્ક નિષ્પક્ષ છે? બીજો અને સૌથી મોટો સવાલ, શું આનાથી કેટાસ્ટ્રોફિક ફોર્ગેટિંગની સમસ્યા ખરેખર સોલ્વ થાય છે કે પછી આ ખાલી લાંબા કોન્ટેક્સ્ટને યાદ રાખવાની એક ટ્રીક છે? ત્રીજો, શું આ ખરેખર સેલ્ફ મોડિફાઈંગ છે કે પછી એક સ્માર્ટ કેશ મેમરી જેવું જ છે? અને છેલ્લો પણ સૌથી અગત્યનો સવાલ, જેનો જવાબ પેપરમાં નથી, આ બધામાં ખર્ચો કેટલો થશે? આને ટ્રેન કરવામાં કેટલો પાવર લાગશે?
આ બધી ચર્ચાઓ અને ટીકાઓ છતાં એક વાત તો પાક્કી છે. HOPE ભલે પરફેક્ટ ના હોય, પણ એની પાછળનો જે વિચાર છે, જે નવી દિશા બતાવી છે, એ ખૂબ જ મહત્વની છે. આનું સાચું મૂલ્ય પરિણામમાં નથી, પણ દ્રષ્ટિકોણમાં છે.
તો આ આખી ચર્ચાનો સાર શું છે? સાર એ છે કે આપણે AI design વિશે વિચારવાની રીત બદલવી પડશે. ભવિષ્ય ફક્ત એક ઉપર એક વધારે લેયર્સ ઉમેરવાનું નથી. અસલી ગેમ હવે મોડલની અંદર શીખવાની અલગ અલગ સ્પીડને એન્જિનિયર કરવાની છે. આ માત્ર એક ટેકનિકલ અપડેટ નથી, આ વિચારસરણીમાં આવેલો એક મોટો બદલાવ છે.
અને અંતે આ આપણને એક મોટા સવાલ પર લાવીને મૂકી દે છે. એઆઈનું ભવિષ્ય શેનાથી બનશે? વધારે લેયર્સ એટલે કે સ્પેસથી કે પછી શીખવાની અલગ અલગ ગતિ એટલે કે ટાઈમથી? આ પેપર તો ઇશારો કરી રહ્યું છે કે જવાબ ટાઈમમાં છુપાયેલો છે અને જો એ સાચું હોય તો એઆઈનું ભવિષ્ય આપણે જે વિચારીએ છે એનાથી બિલકુલ અલગ હોઈ શકે છે.